કરવું જોઈએ. ભવાની ધામ બનાવવા માટે ભવાની ધામનું નિર્માણ થાય એનો સંકલ્પ, એનો પ્રતિજ્ઞા દિન તરીકે ઉજવાય અને એક એવો મજબૂત કાર્યક્રમ જેના માધ્યમથી આપણે એક સંદેશ રાજ્ય સરકાર અને વિપક્ષને પણ આપી શકીએ. કારણ કે વર્તમાન સ્થિતિ અને લોકશાહીની અંદર કોઈને ડિસ્ટર્બ નહીં કરીએ તો આપણને કોઈ આપી દે એ વાતમાં તથ્ય અને વજૂદ નથી મિત્રો. એટલે સત્તા પક્ષ અને વિપક્ષ, આપણે રાજનીતિમાં આવવાના મારા વ્યક્તિગત અભરખા છે કે નહીં એના ખુલાસા આપીશ તો ભૂતકાળમાં જે દૂધનો દાઝેલો સમાજ એ ફરીથી મારા પર હાસ્ય લે એ કામ નહીં કરું, પણ આપણે જે તાકાત ત્રેવડ શું છે એ ફરીથી એકવાર સાબિત કરીએ. ભૂતકાળમાં આપણે જોયું કે આપણા દાદાઓ વડવાઓ ફાળીઓ વેટી વેટીને સાફાઓ બોધી બોધી સરપંચો ડેલિગેટો બનતા હતા, પણ એ જમાનો ગયો. આજે તો ગ્રામ પંચાયતની અંદર સરપંચ ચૂંટવો અઘરો થઈ ગયો. એટલે બધા એક નક્કી કરી લઈએ અને ક્ષત્રિય સમાજની તાકાત તમામ સંગઠનો, તમામ સમૂહ લગ્ન સમિતિઓ, તમામ સ્વૈચ્છિક સંસ્થાઓ, તમામ ટ્રસ્ટો, મંડળો, એમને આપણે આવકારીએ, એમને શુભેચ્છાઓ જે કામગીરી કરતા હોય. આપણે કોઈના પર ટીકા ટિપ્પણી કે આક્ષેપબાજી નહીં કરીએ. માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજનો સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય એ વિચારધારાની વાત સાથે આવનારા સમયની અંદર યુવા ક્ષત્રિય સેનાના માધ્યમથી સમાજના તમામ ધર્મ ધુરંધરો, સંતો, મહંતો, ધર્મગુરુઓ, ભુવાજીઓ, સામાજિક અને રાજકીય અગ્રણીઓ, સરપંચીઓ અને સ્થાનિક સ્થાનિક આગેવાનો, આ બધા એક મંચ ઉપર હોય, સ્ટેટના રાજવી હોય અને આપણા યુવા ક્ષત્રિય સેનાના તમામ હોદ્દેદારો અને અલગ અલગ સંગઠનના મુખ્ય વડાઓ એક મંચ ઉપર હોય અને મંચ ઉપરથી આપણે આહવાન કરીએ કે જ્યાં સુધી ગુજરાતની અંદર પાટીદાર સમાજ, ચૌધરી સમાજ, માલધારી સમાજ, બધા સમાજોના ઉદાહરણ બહુ આપ્યા, પણ હવે માત્ર ઠાકોરો દરબારોનો એકતા રૂપી ભવ્ય ભવાની ધામનું નિર્માણ ના થાય ત્યાં સુધી સુધી જંપીશું નહીં, ત્યાં સુધી આરામથી બેસીશું નહીં, એવી એક જનસભા અને મા ભવાનીની ભવ્ય ભવાની પૂજાનું એક સંકલ્પ દિન તરીકે ભવ્ય જાહેર સભાનું આયોજન થાય અને એ જાહેર સભા યોજીએ નહીં ત્યાં સુધી આપણે કોઈ પણ જે પણ હોદ્દેદારે હોદ્દે આજે સ્વીકાર્યો છે અને હોદ્દા આપણે નીમવાના છીએ એ હોદ્દેદારને આપણે એક ભવાની ધામના અનુસંધાનમાં મજબૂત કાર્યક્રમ ના આપીએ ત્યાં સુધી કોઈ પણ જંપી જંપીને શાંતિથી પ્રેમથી બેસીશું નહીં. અને આજથી આ સર્કિટ હાઉસમાંથી સંકલ્પ અને પ્રતિજ્ઞા લઈને જઈએ કે સ્થળ આપણે નક્કી કરીશું. ભણજીબાન વિનંતી કે પ્રદેશના હોદ્દેદારોનું એક વોટ્સએપ ગ્રુપ બનાવો. ટૂંક સમયમાં સ્થળ લોકેશન આપણે નક્કી કરીશું, પણ ક્ષત્રિય સમાજનું એક ભવ્ય શક્તિ પ્રદર્શન, મા ભવાનીનું ભવ્ય ભવાની ધામનું નિર્માણ થાય અને ત્યાંથી આપણી પ્રાચીન સંસ્કૃતિ, આપણો ઇતિહાસ અને વારસો, એનું પીરસા પીરસતા હોય એવા ગઢવી ચારણો અને ઇતિહાસના વિદ્વાનો ત્યાંથી ત્યાંથી ક્ષત્રિય સમાજને તે બાબતોનું જ્ઞાન આપતા હોય અને ત્યાં આગળથી ભવ્ય ભવાની ધામની નિર્માણ માટેની એક સંકલ્પ સભા યોજાય અને ભવાની ધામના અનુસંધાનમાં એક ભવાની પૂજાનો ક્ષત્રિય સમાજના હજારો યુવાનો એકી સાથે ભવાની પૂજા કરતા હોય એવી જાહેર સભાનું આયોજન ના કરીએ ત્યાં સુધી એક પણ યુવાન, એક પણ હોદ્દેદાર ઝંપીને બેસીશું ને એવી પ્રતિજ્ઞા અને સંકલ્પ લઈને અહીંથી છૂટા પડીશું. મિત્રો, કરીશું ને? મક્કમતાથી જય ભવાનીના નારા સાથે બધા અહીંથી છૂટા પડીશું. પણ માત્ર ફોકા ફોજદારીની વાતો નહીં, હોદ્દા તો માત્ર આ એક નેતૃત્વનું પ્રમાણરૂપ અને એક વ્યવસ્થાના ભાગરૂપે આપે. અહીંયા કોઈ પ્રદેશ અધ્યક્ષ, કોઈ જિલ્લા પ્રમુખ, કોઈ પ્રભારી, કોઈ મહામંત્રી, કશું જ રાજકીય હોદ્દાઓ નથી. આ અગિયાર મહિને બદલાતા રહેશે. મારી પણ હું અધ્યક્ષ તરીકે કઈ આજીવન નહીં, આવતી દસ ફેબ્રુઆરીએ મારો પણ હોદ્દો કોઈ સક્ષમ અને ક્ષમતાવાન વ્યક્તિ આવે તો એ પણ બદલાશે. પણ હવે કોઈ વાતો ફોકા ફોજદારી નહીં. ઠાકોરો, દરબારો, જાગીરદારોની એકતા રૂપી માતૃ સંસ્થાનું નિર્માણ થાય અને આવનારા સમયની અંદર ગુજરાતના ગામે ગામ ખૂંદી વળી, તાલુકે તાલુકે ખૂંદી વળી અને એક ભવાની રથનું પરિભ્રમણ કરવાને જ્યારે આપણે જઈ રહ્યા છીએ ત્યારે એક ભવાની ધામના અનુસંધાનમાં એક જાહેર સભાનું આયોજન થાય એ માટે આપણે બધાય કટિબદ્ધ બની છે. ક્યાંય કોઈને શંકા કુશંકા, ક્યાંય કોઈને હૃદયમાં ક્યાંય એવો ભાવ હોય કે આપણે કરી શકીશું કે નહીં કરી શકીશું, તો અહીંયા જાહેરમાં તમે કહેજો. પણ અહીંથી નીકળ્યા પછી એક જ વાત, ક્ષત્રિય સમાજની અસ્મિતા, ધરોહર અને એકતા અખંડિતતાનું પ્રતીક સ્વરૂપ માં ભવાની ધામનું નિર્માણ માટે એક જાહેર સભા માટે આપણે એડી ચોટીનું જોર લગાવીશું. એમાં ક્યાંય કાચું કાપીશું નહીં, ક્યાંય પાછી પાની કરીશું નહીં, કોઈ લોભામણી, કોઈ માયકાંગલી વાતમાં પડીશું નહીં. એ જ મિત્રો, એટલે જય ભવાનીના નારા સાથે મારી વાતને પૂરી કરું. ત્યાંથી એ પહેલા અમુક જે બે ચાર મુદ્દાઓ, પછી હિતેન્દ્રસિંહે વાત કરી. ઘણા બધાને એવું થતું કોઈ કાર્યક્રમમાં જઈએ અને સન્માન ના થાય, શાલ ના ઓઢાડી તો એને વાંધો પડી જતો હોય, એમનું નામ ના બોલાય અથવા એમને સ્પીચ ના મળે તો એમને તકલીફ પડતી હોય. અરે સાહેબ, વંદન કહો એવા વિલ્લાન કે માત્ર ને માત્ર કોઈ આશા અપેક્ષા વગર છ છ મહિનાનો જેલવાસ ભોગવ્યો. ભાઈ, તાળીઓના ગડગડાટથી હિતેન્દ્રસિંહ વધાઈ લઈએ. છ કલાક કઈ રીતે કાઢવા એ એ તમે વિચારો તો ખબર પડે તમારી માનસિકતા. અને છ છ મહિના જેલવાસ ભોગવી અને છતોય યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ મહામંત્રી ખભેથી ખભો મિલાવી મારે જોડે બેઠા હોય, ભાઈ એના માટે શબ્દો નહીં પણ દિલથી સેલ્યુટ કરવું પડે. અને એમની જનેતા, એમના માતા પિતાને ધન્યવાદ કે જેમને આવા વિરલાઓ પેદા કરે ને હજુ એટલી જ બમણી તાકાત, જોમ, જુસ્સા, ઉર્જાથી સમાજ સેવામાં લાગેલા.
પણ સાથે સાથે ઘણા બધા યુવાનો, લગભગ આઠસો ત્રેસઠ કે છન્નું એટલા નિર્દોષ યુવાનો ઉપર ઢુંઢર પ્રકરણની અંદર જે ચૌદ મહિનાની આપણી ક્ષત્રિય સમાજની દીકરી એને એક પરપ્રાંતીય નરાધમે પીંખી નાખી હતી, એના એના વિરુદ્ધમાં જે આક્રોશ બતાવવા માટે આપણા યુવાનો નીકળ્યા, એમના ઉપર ગંભીર કલમો લાગી લોબી લોબી ચાર્જશીટો ફાઇલ કરીને જે કેસ લગાવવામાં આવ્યા એ કેસ સરકાર તમામ પાછા ખેંચે એ માટેનું રણટંકાર પણ એ જાહેર સભામાંથી આપણે કરીશું. અવસર આવ્યો ઓગણે લોકસભાનો માહોલ, અને આવા સમયે જો વાત નહીં મૂકીએ તો કાચું કપાઈ જાય મિત્રો. આપણી બીજી કોઈ વાત નહીં, ભવાની ધામનું નિર્માણ થાય અને ભવાની ધામ માટે સરકારશ્રી અમને વિશાળ અમારા ટ્રસ્ટ ઉપર સરકારી પડતર કોઈ જગ્યાએ ગામતળ અમને કયો આગળ ભવાની ધામના નિર્માણ માટે ફાળવી આપે. જો એક હજાર કરોડ રૂપિયા પાટીદાર સમાજનું, હમણાં તમે જોયું કોઈ પ્રધાનમંત્રી શ્રી ત્યાં આગળ ભૂમિપૂજન કર્યું, કોઈ સમાજની આપણે ટિપ્પણી નહીં કરતા, એમાંથી પ્રેરણા લઈએ, એમાંથી સકારાત્મક બાબતો શીખીએ. એ જ રીતે જો વાળીનાથની અંદર તરફની અંદર લગભગ તરફ પાંચ કરોડ રૂપિયા ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ત્યાં આગળ હાજર રહેતા, એમને જાહેરાત કરી, અહેમદભાઈ એમને જાહેરાત કરી, તો ક્ષત્રિય સમાજ પર કેમ નહીં? આ તો ગુજરાતનો ખૂબ મોટી સંખ્યા ધરાવતો, વિશાળ જનસંખ્યા ધરાવતો બહુમતીવાળો સમાજ. તો મિત્રો આપણે ગોમે ગોમ કુળદેવીઓના મંદિરો બહુ બનાવ્યો, ગોળની અંદર પોતાની કુળદેવીના આરાધ્ય દેવીનો મંદિરો બહુ બનાવ્યો, પણ એક મંદિર અંધશ્રદ્ધા તરફ નહીં લઈ જતા આપણે ભવાની ધામના માધ્યમથી શૈક્ષણિક ઉત્થાન અને પ્રવૃત્તિ માટે ત્યાંથી કામગીરી થાય, રાજકીય દિશા નિર્દેશન થઈ જાય અને સમાજની અસ્મિતા અને સમાજની પ્રતિષ્ઠા અને સ્વાભિમાન ઢૂંઢર જેવું પ્રકરણ આવે અને એવી બાબતોની અંદર પણ જ્યાંથી દોરી સંચાર થઈ શકે એવા માતૃ સંસ્થાની સખત જરૂરિયાત. અને જ્યાં સુધી આ માતૃ સંસ્થાનું નિર્માણ નહીં થાય ત્યાં સુધી આ સમાજનો વિકાસની એકતા શક્ય નહીં. માલધારી સમાજમાં પણ રબારી, ભરવાડ, આહિર, ચારણ, ગઢવી, પણ માલધારીની વાત આવે ને એટલે બધા એક થઈ જાય. તો ક્ષત્રિયની વાતમાં આપણે ઠાકોર દરબાર જાગીરદાર સમીકરણ એક ના કરી શકીએ? કોઈ વિસ્તાર અપવાદરૂપ હોય તો એ વાત અલગ, એકાદ તાલુકામાં રાજકીય સમીકરણના આધારે વિભાજન હોય, પણ બાકીના જિલ્લાઓની અંદર ભૂતકાળમાં ક્ષત્રિય સમાજ સંગઠિત હતો, એક હતો. અને આ સમાજમાંથી ઘણા બધા મિનિસ્ટરો, ઘણા બધા સંસદ સભ્યો અને ઘણા બધા ધારાસભ્યો હતા. એ ભૂતકાળ ભૂલી જવાની જરૂરિયાત નહીં. એટલા સમયની માંગ તાતી જરૂરિયાત. અને આપણું પણ ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ મજબૂતીથી આ લોકસભામાં જાય એ માટે પણ આડકતરી રીતે પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે જો સંદેશ આપી શકીએ તો એના માટે એક શક્તિ પ્રદર્શન કરવાની જરૂરિયાત.
બધા અહીંથી સંકલ્પ લઈએ, પ્રતિજ્ઞા કરીએ, માત્ર હોદ્દા લઈ નહીં પણ જવાબદારીથી, ગંભીરતાથી આપણે જે આ હોદ્દા ધારણ કર્યા એનું પ્રમાણ અને આપણી ક્ષમતા પુરવાર કરવા માટે બધાએ તાકાત લગાવી દઈએ. સ્થળ મહેસાણા, પાટણ અને બનાસકાંઠા ત્રણ જિલ્લાના પ્રમુખો અને પ્રભારીઓને આપણે બધા હોદ્દેદારો મળી નક્કી કરીશું. પણ એક શક્તિ પ્રદર્શન કરવાની જરૂરિયાત, સમયની માંગ. બધા સંગઠનોને આવકારીશું, બધા સામાજિક રાજકીય અગ્રણીઓને આવકારીશું, પણ આખા ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજનું એક ભવ્ય ભવાની ધામનું નિર્માણ થાય, ચૈત્રી પૂનમ, ભાદરવી પૂનમ, એ જ રીતે વર્ષનો એક દિવસ એવો આવવો જ જુઓ કે ઝાલા હોય, મકવાણા હોય, સોલંકી હોય, વાઘેલા હોય, ડાભી હોય, રાઠોડ હોય, બારડ હોય, ચૌહાણ હોય, ગમે તે શાખનો ક્ષત્રિય હોય, પણ એની દીકરી એના વેવૈવટાના મુહાળના જેવા સંબંધ થતા હોય ત્યો ત્યો આપણે હસ્તક્ષેપ કરતા નહીં, પણ માત્ર ને માત્ર ક્ષત્રિય તરીકે ભોણે વ્યવહાર થાય અને એક સાથે જમી શકે એવી ઉચ્ચ વિચારધારા, શ્રેષ્ઠ વિચારધારા સાથે આપણે ભવ્ય ભવાની ધામના નિર્માણ હેતુથી એક શક્તિ પ્રદર્શન, એક કાર્યક્રમ કરવા માટેની આપ સૌનું જવાબદારી, આપ સૌનું આ કામગીરી સોંપવું, બધા સ્વીકારશો ને ભાઈ? ખખડીને બોલો, એમને જો ખાલી દક્ષી બાપુ ડેર બોલે એટલે આવી ગયું. એટલે છેલ્લે બધાને જય ભવાની સાથે વાતને પૂર્ણ વિરામ કર્યો એ પહેલા જે જે પણ પ્રદેશ હોદ્દેદારોને, પ્રભારીઓને, જિલ્લા પ્રમુખોને જવાબદારી સોંપવામાં આવી, જેમને પણ આજે મેન્ડેટ લીધા, એમને માં ભગવતી ભવાની જગદંબા ખૂબ ખૂબ શક્તિ આપે, તે તાકાત આપે અને આવનારા સમયની અંદર આપ આપણું પ્રતિનિધિત્વ, આપનું નેતૃત્વ કરવાની ક્ષમતા સાબિત કરી શકો એવી માં ભવાનીને પ્રાર્થના કરું છું. દરેકને શુભેચ્છાઓ અને જેમને બીજા પ્રદેશના માળખામાં આપણે સમાવી શક્યા નથી એમને પણ નિરુત્સાહિત કે નિરાશ થવાની જરૂરિયાત નથી. જિલ્લાના માળખાના, તાલુકાના માળખામાં દરેકના કદ હોદ્દા પ્રમાણે, વિસ્તાર પ્રમાણે આપણે દરેકને ન્યાય આપીશું અને આ અગિયાર મહિના માટે જ દરેકને આજથી મગજમાં ફીટ રાખવું, માત્ર ને માત્ર અગિયાર મહિના પૂરતા તમારી કામગીરી છે તો આપણે રિન્યુ કરીશું, પણ અગિયાર મહિના પૂરતા જે જવાબદારી આપીએ અને અગિયાર મહિનાની અંદર આપ સૌ પોતાની તાકાતનો પરચો અને યુવા ક્ષત્રિય સેના ગુજરાતને એક ગુજરાતનું મોટામાં મોટું ક્ષત્રિય સમાજનું વિશાળ મહાકાય સંગઠન બનાવવામાં સૌ સહભાગી અને સહયોગી બનો એ જ અભ્યર્થના અપીલ સાથે જય ભવાની, જય માતાજી. દરેક જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખોની ખાસ તત્કાલપણે આ જે કમૂરતા હોળીના ચાલુ થાય પહેલા નિમી દે અને આજે આપણે એક સ્થળ કર્યું નક્કી કરવાની વાત થઈ એ વોટ્સએપ દ્વારા આપણે ટૂંક સમયમાં જાહેરાત કરીશું. છેલ્લે ભાઈ અમારા અશ્વિનજી, એમને વિનંતી કે આભાર વિધિ કરી અને આપણા આજની પ્રદેશની કારોબારી મિટિંગનું સમાપન કરે. જય ભવાની, જય માતાજી.
અત્રે.